હજી સુધી કોઈ મુર્ગો આવ્યો નહીં. હું કશું આ તો હવારો ના હોળાઈ રહ્યા છે આપણે તો.
પણ કાકા, ટાઈમ હજી અમે થાય છે, અમે આવશે.
એવું છે?
ઓવે.
પેલું મોટું જઈને ફોડું પડી પૂરવા કરજે તું.
પણ અમે ફોડું તો પૂરીએ છે, પણ કોઈક નવું લાવવાનું કરો. આ રહ્યું, આ પતી ગયું છે. અમે આ પાણી ભરાઈ જાય છે મોય.
એ તો કોઈક મુર્ગો આવે તો પૈસા પૈસા પડાઈએ છે. એનું ફોડું તો નવું હોળીઓ લાવી દેવું છે આપણે તો.
નકર શિયાળને મોય ડુબાડશો તમે તો આ વામ ના વામ.
મોય વસો વસ લઈ જાવ છે ને પછી લૂંટી જ લેવો છે આજ તો.
અરે એવું કરીએ, પણ હોળિયું નવું લાવવું છે.
એવું છે?
ઓવે.
તમારે કોઈક મુર્ગો હારો આપવા દે કે મને.
લે તાન, હું એટલી કરા થોડું રોજ કરું, પાણી ભરવાનું છે હજી.
તું પેલો ફોડું પૂરા તું હરખું કર કે ભાઈ, પાણી કાઢવા કર તું.
કાકા, થઈ ગયું રેડી, હેડો.
થઈ ગયું છે કે?
હો, રેડી.
મને લાગે છે કોક આવે તો છે આવા મૂર્ખો કોક.
અરે
શાનની ડોશી મારી ઓળશી કે છે હોળિયામ બેવું છે, હોળિયામ બેવું છે. આ તો લઈને આવ્યા હતા ધરો ડેમના પાછળ ચોકડ ગયા હતા. મારા વર્ષે કોઈ ઓય તો નહીં બેવા દેતા. ઓય આઘારો આઘારો આમ જતા રહો, કોઈ પાછલા ભાગમાં આવી ગયા. આમાં કોણ રોક છે? અરે ડોશીના આજ તો બે બધો હતા તો ડોશીના હોળિયામ બેહારો કરે તો ઘેર નહીં જવું.
ડુહા ડુહા, મને બીક લાગે છે હોળીમાં.
બોલ. અલ્યા મો બેઠો તરવૈયો છું. એ અહીંથી આમ 10 કિલોમીટર જવો ને તોય આમ આમ લફડક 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 જોને મય પડ્યો ને જોને મશીન ચાલુ થયું નહીં. આમ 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 કરે તરે પેલ બાજુ મારા ઉપર બેસી જાઓ ને, ચિંતા નહીં કરવાની તારે.
ઓહો ડુહા, તું તરવૈયો છું?
તાણા જબરજસ્ત તરવૈયો છું. એમ તો ગોલ્ડ મેડલ લીધો તો પેલા.
હા.
ઓહો, હોળિયો દેખાય છે? હા હા, હોળિયું હોળિયું દેખાય છે ને. ઓ પેલો કાળો કાળો પહેરે ના કોક છે તો ખરું.
અરે ભાઈ, સો સો કોણ જવું છે?
અલ્યા ભાઈ, રિહોની ડોશી રિહોણી છે.
હા.
હા, ડોશી રિહોણી છે, હોળિયામાં બેહવું છે.
એવું?
તે આમ ફરીને આવ્યો તું શેઠ, ફરતો ફરતો આટલા આવ્યો તો હોળિયું જ નતું. આમાં દેખવાનું છે હોળિયું.
નવું નોક જ છે માર તો હોળિયું, નવું નોક જ છે.
અને આમાં પાણી ભરવાનું છે ને.
એ તો મેં પેલી માટલો બાવળા શીખ ભાઈ, એટલા રાખ્યું છે થોડું પાણી.
હા, માટલામાં ફરે એમ તાણ હોય આટલું આ ડેમ છે ને મોય એમાં હું કરવા માટલો ભરતો હું?
ઓહો. અલે એ જફા મેળી જવા દે, તમારે ફરવું છે કે? હા, હાલું જબ્બર ફરવા દે મોય વચ્ચે હોય તો.
કોણો બોણો નહીં પડ્યો કા જૂનું જગ
ના ના, રેડી
અરે ભાઈ,
દેખાય છે ને?
છે, નવું લાયા નવું.
નવું જ લાવે છે કાલ જ. ફોન કરો તાને પછી.
હા, હું છે? હું ભાડું રાખ્યું છે મોય?
150 રૂપિયા, બસ 150 રૂપિયા જ છે.
હમ હમ ડોહા, વધારે પડશે 150 રૂપિયા તો.
કાકા
ઓ ફરીને આયા અમે રિક્ષા બેસતા બેસતા શેઠ હટલા આણાથી કોઈ રંગપુર જેતપુર થઈને તોય એટલા બધા નહીં થયા. ખાલી 50 રૂપિયા પતી ગયું છે. આટલો ઓટો મારો મારે ડોસી રહેવાની છે એટલે એટલા બહુ 150 રૂપિયા.
ના દેવું તો રવા દેજો. આપણે બીજું ભાઈ હેડો, પેલી તેડી હેડ છે.
હેડજો આપણો.
અરે અમે બીજા હોળિયામાં જતા રહ્યા પાછા.
પણ આવશે નહીં, પૈસા વાળતો 150 રૂપિયા મોંઘા પડી રહ્યા છે.
તે તમારે હું પેટ્રોલ ભરવાનું તો આમાં?
અમારે ઓમાં ઓમાં હલાવા નહીં.
અલ્યા હલાવાનું કઈ એમ કે અમે હલાવશું બહાર બે આમ આમ કરી બે જણ ડોશી બે જણો.
પણ આ હાથરાઈ જોઈએ છે.
એ તો તમારે ના ફાવે, તમારે બેહું તક નહીં બેહું કેજો.
હું કશું ડોશી?
100 રૂપિયા નહીં ચાલો ડોહા.
100 રૂપિયા આલ દે.
ના ચાલે, 100 રૂપિયા ના ચાલે.
ના ચાલો, 25 રૂપિયા ઓછા આલજો. બે હો કરાડો, 25 રૂપિયા ઓછા આલજો તો.
અને ડૂબાઈ ગયા તો મોય મોય અંદર ડૂબાઈ ગયા તો.
એ તો અમારું શું તાણે.
હા હા હા, ડોશી રહેવાની છે એટલે હાલું આટલા આયા છે ફરતા ફરતા તો અમે બેહવું જ પડશે. લે 100 રૂપિયા, 100 રૂપિયા, દોઢો દોઢો. આ હવા હો તો હવા હો, લે બેહવાન કરો હેડો તાન.
હારું હેડજો, તમે બે હો કરો પાછા.
ડોહા ડોહા મને પકડજે, પાછું બીક લાગે છે.
એની માના હમણાં હાલ આ ડોશી હમણાં લોબો લપ થઈ તો ડોશી મને પકડજે.
જોજો ઓલા લગા હોપ લઈને ભોય પડશે પાછા. ડોશીને તો હું પકડું છું.
ભાઈ તારા નહીં પકડવાનું, હું શું કરવા આવ્યો છું હોય?
એવું છે?
ઓહો
નકા હું પકડું ડોશીને તો.
એ કાશેન્દ્ર થોડી અમછેરી લાય કે હોળી તારી.
ઓહો, આ ડોશીના કાકરો
અરે કસેડા અમને રાખ.
લે હવે કાકા, લે આઈ જઈ.
રહેવા દેજે હો ડોહા.
ડોશી રાગી રાગી બેસે તો વધારે તારા તો શું વધારે
હું પકડી રહ્યો છું.
જે બાજુ બેહું ડોહા.
જો બે
અરે મારો હારું શેમાં હલી ગયું છે બધું?
અલ્યા આમ જાય છે ને. અલ્યા અલ્યા થઈ ગયો. અલ્યા ભાઈ ગારો ગારો છે પેલા ગારો પછી ધોતી ગયો.
અલ્યા ડોહા હરખો બેસજે પાછો, નકા ડોશી લઈને બાપ લઈને કોઈ બેસી પાછો.
ભાઈ જો ડોશી મારે દુબઈ જાતો એકના એક ડોશી છે મારા પાછી.
એ તો બીજી લાવશું.
ઓહો
એ તો બીજી લાશે મોહાણી જો જતી મારે હે.
તું તારી ડોશી આલી દે,
ના, મારે જ નહીં શકી આલી દઉં તમને.
તાર મોય પડી મરકા હાલા ના હોય તો ડોશી.
એ તો તમને લાવી આવજો બીજી
અલ્યા
અલ્યા ચલો હરખો બે, નકા માછલા ડૂસો પર છે માં હાલ હવે.
શક્તિ.
અલ્યા માટલો માટલો આ ડોશી લાવે તું 10 લાખ ભરીને એ મોય આ ડુબાડી નાખે તું છે આમ ડોલે છે.
અલ્યા એ તો ડોલા જ ખરું કે.
અલ્યા ડોલે પણ આટલું બધું ના ડોલે, મોય પાણી ભરેલું છે ને બારે ભરેલું છે, તારા ભાડા ડુબાડી નાખે ડોશી બે હમણાં હાલ જવું માટલો ભેગો.
પણ આ ડોશી હું ખવડાવી છે, આટલો બધો વજન છે બાપા તો.
એ કાકા, મુવો ડૂબી ગયો તો આપણે તો હોય કેસ કરવા આપવાના છે યાર.
અલ્યા ડોશી પણ
મુઓ ડૂબી ગયો. અરે મેલીને આવતો જ રહ્યો આજ મોય. આપણે તો હું
કાકા, લઈ લેજો આપણે વસી હો અને નાખો જ છે મોયા.
અલ્યા બાર બાર કાઢો
બોલાવતા નહીં કોઈ હો, બોલાવતા નહીં નકર.
પણ હાથે ડોલે તો
અલે ભાઈ હરખા બેસજો પાછા, ડોલતા નહીં નકર બાપ લઈને ભય પડી રહો પાછા. પેલી તેલમાં લઈ લ્યો કાકા, પેલી તેલમાં લઈ લ્યો.
કાકા, હારું જબરું જાય છે.
એ તું ઊભો ના થાય.
અરે જબરું જાય છે, ડોશી બેહી રહે.
વાંધો નહીં.
એ પાછું પેલું થઈ જાય, થઈ જાય.
અલ્યા ડોશી લો કઈ રહ્યું?
એ ડોહા શું કરે?
બહાર કાઢો, બહાર કાઢો, મરી ગયા છો ને. ઓય
કરવા 100 રૂપિયા પાછા તારા.
હના બીવાઈ જો છો આવા આટલા બધા
નાનો ડોશીને બેહવાન હવા નતો ને
તાંડો હવા જતો ને બેહવાનો.
આવાજ તો બધો નીકળી ગયો છે હવે. જો જિંદગીમાં બેહતો ડોશીએ.
ડોશી.
હજી કદી પીવાતા નહીં ને આ બેઠી પલોઠી વાળી જાય એવું ના હવા ધરણના ત્યારે.
હા પકડી. કાકા, ડોશી ડોશી પીવાતી નહીં, ડોશી નાખ્યું મોએ.
હા, ડોશી મારી હારી નાખજો, વજન વધારે પડે છે પાછો. બસ ભાઈ, પૈસા પતી ગયા તમારા, 150 રૂપિયાનો ફેરો થઈ ગયો માટો.
અલ્યા ભાઈ ઘણું હલા છે તારો તો. મારા ડોશી આખી પાછી થઈ ગઈ. ઓહો બસ
તું ઉતરવાન કર ભાઈ, ઉતરવાન કર.
આ ડોહા બીક લાગે છે ને, હોળી પકડજે હો.
તારો હોળિયું છે આવું છે. અલ્યા મારા ડોશી હમણાં હમણાં ઓઢો થઈ ગયો તમને હાલ હમણાં.
અને ડોશીને હું ખવડાવી દઉં, હોળી મારી હારી ડૂબી જાય હતી વશમાં.
એ કાકા, પૈસા લેવાનું કરજો ને ખોલી જવું પાછો.
ડોહા, ડોહા, મારો હંગાત તો કર.
તારા પૈસા નહીં પડે છે મારા હમણાં લાખ રૂપિયાની ડોશી હમણાં હાલમાં ડૂબાઈ જો. તારા ભાડે આ હું આ આવો હોળિયું કે ભાઈ મય ઓમ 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 હલ હલ કરે છે.
એ મૂવી ડૂબાઈ જીવત તો જોઈ.
પણ હું કે ખવડાવવું પડે મારે હારી, જેટલો વધારે હતો બધું પોણી જેટલું ભરાઈ ગયું મારે હોળીમાં તો છે.
ડોહા, ડોહા.
ડબલ પૈસા થાય પાછા, પૈસા કાઢવા કરજો.
હના ડબલ
આ તો કેટલું ફેવરે છે તમારા. લા, પૈસા કાઢવાની કરો હટો.
એ પૈસા લેવાનું કરો, બીજું કોઈ જફા નહીં કરવી અમારે.
હના પૈસા આટલે ઓમ થી ઓમ લઈને આવ્યો છું, પૈસા લેતા હું અમે તો.
આ તમને
તારો ભાસ એટલું ફેવર્યું, અમે તો આમ હલાય હલાય થાસી ગયા અમે તો.
અને એમાં મારે ડોશી હમણાં હાલ મય ડૂબાઈ તો હમણાં હાલ હમણાં શું કરવાનું મારે?
પણ જોજે તારી ડોશીના જેટલો વજન છે તારો તો હા ઉકાઈ ગયો છે.
ડૂબાઈ જીવત મારા પાના પાટ લઈને જો.
હું ખવડાવે છે આવી ડોશીને તો તું.
ડોશી મારું ખાઈ જાય બધું.
મારે હારે હોળીઓ ડૂબાઈ ગયો હોત તો બધામાં મારી પણ.
લે ડોશી ડોશી હેડ, રૂપિયા નહીં હાલો તાણે.
ના યાર ડોહા, હેડ જો તું.
કાકા પકડો ને કે દેવાળું છું હજી છૂટતો ધોખો હમણાં.
અલ્યા, આ તો પૈસા આલ્યા વગર નાહી ગયા તો શું કરશો હવે? હવે પડી બેલ છે, હેડ હેડ, આપો તો કંટાળ્યા છે હવે. કોઈ બીજો કોઈ આવાજ વાળી.